કચ્છડો યાદ કરિયા મુજે ભલે જીવાટું નિર્યા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા.
શિવમસ્તુ જૈન તીર્થે શતાબ્દિ-સુવર્ણ-રજત વર્ષની ઉજવણી રૂપે પૂર્વ તૈયારીમાં આમંત્રણ પત્રિકાના કેશર કંકુના છાંટણા સાથે આલેખન કરાયું. બંદરીય પ્રાચીન શહેર માંડવીના સમુદ્ર કિનારાથી નજીકમાં આવેલા જૈન જગતના સુવિખ્યાત શિવમસ્તુ સમવસરણ જૈન તીર્થમાં છવ્વીસ જાન્યુઆરી, રવિવારના સપરમાં દિવસે નયનરમ્ય આમંત્રણ પત્રિકા ઉપર કેશર ફૂંકના છાંટણા કરી દેવ ગુરુના નામોનું આલેખન કરવાનો સુંદર મનમોહક ભક્તિભીનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શિવમસ્તુ તીર્થના ટ્રસ્ટી વિપિનભાઈ ઉમરશી ગંગર સાથે નાના આસંબિયાના અંતરા જવેલર્સવાળા ઉલ્લાસભાઈ ગાલા જેવા સમાજના મોભી પરિવારની ઉપસ્થિતિ રહી હતી. પૂજ્ય ગુરુદેવ ઉપાધ્યાય ભગવંતે શિવમસ્તુની જાજરમાન પ્રતિષ્ઠાના સંસ્મરણો યાદ કરાવી આ ભગીરથ કાર્યના સફળ સુકાની વિપિનભાઈ ગંગર, નાગલપુર અને નરેન્દ્રભાઈ નંદુ પ્રસિદ્ધ વિધિકારને યાદ કરી અનુમોદનાનું અર્ઘ્ય અપાવ્યું હતું. આયોજન કરતા તીર્થની સંચાલન સમિતિના લીડર અને ટ્રસ્ટના ટ્રસ્ટી જયેશભાઈજી શાહ તથા રાહુલભાઈ સંઘવી, કિશોરભાઈ મામા, ઝરણભાઈ શાહ તેમજ મહોત્સવ વરિષ્ઠ સમિતિ વતી ભરતભાઈ સાવલા, ચેમ્બુર હાજર રહ્યા હતા. માંડવી અચલગચ્છ શ્રાવિકા મંડળે ગુરુ ભકિત પ્રભુ ભકિત ગીતોની રમઝટ જમાવી હતી. મહોત્સવ તેમજ છાંટણા પ્રસંગના નિશ્રાદાતા પરમ પૂજ્ય ઉપાધ્યાય ભગવંત શ્રી પૂર્ણભદ્રસાગરજી મહારાજ સાહેબ તેમજ પરમ પૂજ્ય સાધ્વીશ્રી રમ્યગુણાશ્રીજી આદિ ઠાણા સાતે આશીર્વાદની ઉદ્ઘોષણા કરી હતી. ફેબ્રુઆરી ત્રેવીસમી એક માર્ચના સાપ્તાહિક ધર્મોત્સવ પરમ પૂજ્ય યોગનિષ્ઠા સાહેબ શ્રી ગુણોદયશ્રીજી જન્મ શતાબ્દી, મહાઅમિતપૂર્ણ મહાસંયમી મહાત્માઓના સુવર્ણ વર્ષ અને શિવમસ્તુ તીર્થ સ્થાપનાના પચ્ચીસ વર્ષ નિમિત્તે ઉજવાશે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે.